નેશનલ હાઈવે પર કેરી સ્ટોલના કારણે સર્જાતા અકસ્માત રોકવા પારડી પોલીસની કાર્યવાહી. જોખમી અને અડચણરૂપ 12 જેટલા સ્ટોલ ધારકો વિરુદ્ધ ઇપિકોની કલમ 283 મુજબ કરાઈ કાર્યવાહી. કેરીની સિઝન આવતા જ પરપ્રાંતીય લોકો રત્નાગીરી સહિતની કેરીઓ બહારથી લાવી વલસાડ જિલ્લામાં નેશનલ હાઈવે નંબર 48 પર સ્ટોલ ઊભા કરી વેચાણ કરતા હોય છે, જે બહારની કેરીના કારણે વલસાડ જિલ્લાના ખેડૂતોનું નામ તો બદનામ થાય છે, પરંતુ ગેરકાયદેસર હાઈવે પર ઊભેલા સ્ટોલોના કારણે અકસ્માતનું પણ જોખમ વધે છે, જેના કારણે કેટલાક સ્થળે અત્યાર સુધીમાં નાના મોટા અકસ્માતો સર્જાઈ જ ચૂક્યા છે. ત્યારે કેરીના સ્ટોલના કારણે સર્જાતા અકસ્માતને રોકવા પારડી પોલીસ એક્શન મોડમાં આવી હતી અને 12 જેટલા સ્ટોલ ધારકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. નેશનલ હાઈવે નંબર 48 રાત દિવસ સતત વાહનોની અવરજવરથી ધમધમતો હોય છે અને કેરીની સિઝન પર પરપ્રાંતીય લોકો હાઈવેને અડીને ગેરકાયદેસર અકસ્માત નોતરતા સ્ટોલોને ઊભા કરે છે અને કેરી ખરીદવા વાહન ચાલકો પણ હાઈવે પર જ વાહનો રોકી દેતા હોય છે, જેને લઈ પોતાના સાથે બીજાનું પણ જીવને જોખમમાં મૂકતા હોય છે. ત્યારે કેરી સ્ટોલના કારણે સર્જાતા અકસ્માતોને નિવારવા માટે પારડી પોલીસે ખાસ કામગીરી શરૂ કરી હતી અને જોખમી કેરી સ્ટોલ ધારકો વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. પારડી નેશનલ હાઈવે નંબર 48 પર પારડી મામલતદાર કચેરીથી લઈને ઉદવાડા સુધી હાઈવેને અડીને જોખમી રીતે ઊભા કરાયેલા 12 જેટલા સ્ટોલ ધારકોને ઝડપ્યા હતા અને તેમને પોલીસ મથકે લાવી ઇપિકોની કલમ 283 મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ સ્ટોલ ધારકો પાસે નજીકમાં આવેલા જમીન માલિકો તગડું ભાડું પણ વસૂલતા હોય છે, તેમજ હાઈવે ઓથોરિટીના કેટલાક અધિકારીઓની મીઠી નજર હોય છે, જેને લઈને હાઈવે પર આવા સ્ટોલ દર વર્ષે બિંદાસ જોખમી રીતે ઊભા કરાય છે અને ધમધમે છે. જો કે આ પોલીસની કાર્યવાહીની હાલ પ્રશંસા થઈ રહી છે.
અમારી લાઈવ ન્યૂઝ 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.